તમારા તારો ચડો સીવી દઉં, આ તાર મમ્મીનો કબજો સીવી દઉં.
હા,
હેઠ
માપ ફરાક સીબવાનું જઈ ખબર.
તાર ફરાક સીવવાનું ને તારું ફરાકે સીવી દઉં.
ઓવા માપ લઈ લ્યો.
એ બાબુ, તાર ભાઈબંધ પેલું માપ લેવા દે મને.
હવ હવ માપ લઈ લ્યો.
આમ ઉભો રે ફરી.
દ્યો
આ લોબુ કરું.
તો માવડો ફરી જા, માપ લઈએ. દ્યો આઈ ગઈ માપ.
આઈ ગયો. એ બાબુ, તારો માપ લેવું?
ના
હા, તો બે જણા આયા. આ પેલો એલપુર નો રોડ જાય Ruppur વાયા વાયા ડાયરેક્ટ Ruppur ની નેહામાં જતા રહેજો.
વાહ Ruppur,
ઓવો,
વાહ વાવડી.
હા, ફટાફટ રોડા.
પછી હુહરા જઈએ અમે.
એ દરજીયાણ,
પપ્પા Bye bye.
બાય બાય.
અરે જવા ને હાલ જતો રહેજો.
એ દરજીયાણ, હું આરામ કરું બરાબર?
હવ હવ
કોઈ રાજમાં આવે તો કહેજો કે દરજી બહાર જાય.
એ હા,
કોઈ શક ના દુકાને?
કોઈ હજ નહીં આતું ફરવા.
ચો છે દરજી? ચોકમ ફરવા જઈએ?
ખબર નહીં, પાટણ છે.
અંદર કોણ હતા?
અંદર બાબુલાલ
દરજી જેવા દેખાય એ રે અંદર દરજી.
ચો હતો છે લો તે દેખી લો હોય તો.
એ દરજી,
ઓ પ્રધાનજી આવો.
પેલા ઘોડીલા કામ કેટલા આવ્યું?
અરે પ્રધાનજી, કોણ ના પૂંછડી બાકી હ? ના હોય તો હોમ બી દુકાન રહી ને મસાલો મસાલો ખાતા હો તો હજી બનાવી દો.
એ સારું.
અરે દરજીયાણ, આ ઘોડીલા પેલા કબાટમાં મૂકી દો, આમ પ્રધાનજી આવી તો આલી દેજો.
હવ એ હા,
અરે લાવ લાવ, આ દરજી સૂતો છે તો હું ઘોડી લાવીને ચાલતો થાઉં.
દરજી
નહીં આજે ફરવા
ક્યાં ગયા? પેલા ઘોડીલા કામ પૂરું થઈ ગયું?
નહીં થયું.
કેમ નહીં થયું?
આ દરજી રે પૂછી લો.
એ દરજી, પેલા ઘોડીલા કામ પૂરું થઈ ગયું?
આવો પ્રધાનજી આવો. થઈ ગયું. એ દરજીયાણ, પેલા કબાટમાં મેલ્યા ઘોડીલા તો આલી દો પ્રધાનજી ને.
હવ ક્યાં કબાટમાં?
એ તમને મેલવા નતા આલ્યા?
પેલી તિજોરી લાવી મો.
હોવો હોવો.
હા તે આપી દઈએ હો. દરજી આમાં કોડીલા નહીં,
હો, બીજા કબાટમાં જુઓ.
બીજામાં ઈ આવે હારો.
હોવો.
આમાં બાબુલાલ ને શેટર પડી નહીં.
અરે પ્રધાનજી, ઘોડીલા તો નથી.
તો દરજી, તને રાત દરબારમાં બોલાવવામાં આવે તો આવજે.
હા ભલે પ્રધાનજી.
અરે મોટા ભાઈ, પહેલા ઘોડીલા તમે ખેલો.
અરે ના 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 ભાઈ, પહેલા ઘોડીલા તમે ખેલો.
અરે ના મોટા ભાઈ, મોટાનો હક પહેલા થાય, માટે પહેલા ઘોડીલા તમે ખેલો.
ઠીક છે. અરે કે પહેલા પહેલા ઘોડીલા, પહેલા પહેલા ઘોડીલા, વીરમદેવ ખેલે રે, વીરમદેવ ખેલે રે, ખેલે છે સૂર્ય બાગમાં હોજી. કે પહેલા પહેલા ઘોડીલા, પહેલા પહેલા ઘોડીલા, વીરમદેવ ખેલે રે, રામદેવ ખેલાવે રે, ખેલે છે સૂર્ય બાગમાં હોજી. અરે લો નાના ભાઈ, હવે ઘોડીલા તમે ખેલો.
ઠીક છે મોટા ભાઈ. બીજા બીજા ઘોડીલા, બીજા બીજા ઘોડીલા, રામદેવ ખેલે રે, રામદેવ ખેલે રે, ખેલે છે સૂર્યનો બાગમાં હોજી. બીજા બીજા ઘોડીલા, રામદેવ ખેલે રે, વીરમદેવ ખેલાવે રે, ઘોડો મારો આકાશ માર્ગે હોજી.
અરે આ શું, મારા નાના ભાઈ ઘોડીલો લઈને આકાશ માર્ગે ઉડી ગયા.